મિત્રો, માની લો કે તમારી વિરુદ્ધમાં કોઈ વ્યક્તિએ ખોટા પુરાવા ઊભા કર્યા છે, ખોટા પુરાવા બનાવ્યા છે, ખોટી હકીકતો ઊભી કરી છે, ખોટો બનાવ ઊભો કરીને તમારી વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી દીધી છે. હવે ફરિયાદ દાખલ કર્યા પછી તપાસ કરનાર અધિકારી સંપૂર્ણ તપાસ પૂરી કરે છે અને પછી કોર્ટમાં ચાર્જશીટ કરે છે. ચાર્જશીટ કર્યા પછી આખો કેસ ચાલે છે અને તમને કોર્ટ નિર્દોષ છોડી દે છે. તો આવા સંજોગોમાં તમે હવે તે ફરિયાદી સામે કોઈ પગલાં ભરી શકો કે કેમ? તો આ મિત્રો જાણવું બહુ જરૂરી છે. તો આવી જ એક જોગવાઈ ભારતીય ન્યાય સંહિતામાં કરેલી છે. આપણે આઈપીસીની કલમ 211 જે જોતા હતા તેને હવે 248 તરીકે અલ્ટર કરવામાં આવી છે, એટલે કે સુધારવામાં આવી છે. તો 248ની અંદર એવી સ્પષ્ટ જોગવાઈ કરી છે કે મિત્રો, કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિની સામે ખોટા પુરાવા ઊભા કરીને ખોટી ફરિયાદ દાખલ કરે છે અને તે વ્યક્તિને તેનાથી હાનિ પહોંચે છે, તે વ્યક્તિને સમય બગડે છે, તે વ્યક્તિની સમાજની અંદર ઇજ્જત બગડે છે, આબરૂ બગડે છે, તો આવા વ્યક્તિ સામે તમે 248 હેઠળ પગલાં ભરી શકો છો. હવે આમાં સજાની જોગવાઈની વાત કરી મિત્રો, તો તમારી સામે જો 10 વર્ષથી ઓછી સજાની ગુનાનો કેસ દાખલ કર્યો હોય તો તે વ્યક્તિને 5 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને તમારી સામે જો મૃત્યુદંડ કે હેવી ગુનાનો દાખલ કર્યો હોય કેસ, તો તે વ્યક્તિને 10 વર્ષ સુધીની સજા થઈ શકશે. આવા જ કાયદાના વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.